શું હવે પોસ્ટથી પણ નશાનો કારોબાર થશે? અમદાવાદમાંથી ઝડપાયું પોસ્ટથી ગાંજો મોકલવાનું રેકેટ. વિદેશમાંથી પોસ્ટ મારફતે ગાંજો મોકલવાનું આ રેકેટ ઝડપાયું છે. શાહીબાગ ફોરેન પોસ્ટ વિભાગની ઓફિસમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. સર્ચ ઓપરેશન દરમિયાન ગાંજાનું આ રેકેટ ઝડપાયું છે. શહેર ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. એક પોઈન્ટ પંદર કરોડની કિંમતનો વિદેશી ગાંજો જપ્ત કરાયો છે. રમકડા, લંચબોક્સ અને ડ્રેસના પાર્સલમાંથી ગાંજો મળ્યો છે. કેનેડા, યુએસ અને થાઇલેન્ડમાંથી વિદેશી ગાંજો એ મોકલાયો હતો. તો શાહીબાગ ફોરેન પોસ્ટ વિભાગની સર્ચ દરમિયાન આ સામે આવ્યું છે, જે અમદાવાદની અમદાવાદમાંથી પોસ્ટથી ગાંજો મોકલવાનું આ રેકેટ ચાલતું હતું, જે ઝડપાયું છે. સવાલ પણ એટલે જ થાય કે શું હવે પોસ્ટથી નશાનો કાળો કારોબાર થશે? તો વિદેશમાંથી પોસ્ટ મારફતે ગાંજો મોકલવાનું આ આખું રેકેટનો પર્દાફાશ થયો છે. સર્ચ ઓપરેશન દરમિયાન ગાંજાનું રેકેટ પણ ઝડપાયું છે. શહેર ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. એક પોઈન્ટ પંદર કરોડની કિંમતનો વિદેશી ગાંજો પણ જપ્ત કર્યો છે. રમકડા, લંચબોક્સ અને ડ્રેસના પાર્સલમાંથી ગાંજો મળી આવ્યો છે. કેનેડા, યુએસ અને થાઇલેન્ડમાંથી વિદેશી ગાંજો એ મંગાવવામાં આવતો હતું. આખું આ રેકેટ ચાલતું હતું પોસ્ટ મારફતે, તેનો પર્દાફાશ થયો છે. અમદાવાદમાંથી આ રેકેટનો પર્દાફાશ થયો છે. જો કે ગાંજો મોકલાતો હતો પોસ્ટ થ્રુ, એટલે નશાખોરોનો ગાંજો મગાવવાનો આ નવો કિમિયો જેનો પર્દાફાશ થયો છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ગયા છે. પ્રદીપ, શું હવે પોસ્ટથી પણ નશાનો કાળો કારોબાર થશે?
બિલકુલ ધ્રુવિસા, ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગના સંયુક્ત ઓપરેશન થકી ફોરેન પોસ્ટ ઓફિસ જે શાહીબાગ ખાતે આવેલી છે ત્યાં એક ખાનગી બાતમી મળી હતી, તે બાતમીના આધારે સર્ચ ઓપરેશન જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન લગભગ સવાસો કરોડની કિંમતનો ગાંજો જે છે તે મળી આવ્યો છે. આ તમામ ગાંજો જે આવ્યો હતો તે ચૌદ જેટલા પાર્સલના પેકેટની અંદર જે છે તે પેકિંગ કરીને મોકલવામાં આવ્યો હતો. ધ્રુવિસા, તમામ જે પાર્સલના પેકિંગ કરવામાં આવ્યા હતા તે આર્ટી આર્ટિકલ્સ હતા, ગેમ્સ હતી, સાથે જ જે નાના છોકરાઓના કંપાસ અને તેમના જે ગિફ્ટ આર્ટિકલ્સ હોય છે તે તમામની અંદર આ ગાંજો ભરીને જે છે તે મોકલવામાં આવ્યો હતો. અલગ અલગ પેકેટ જે છે તે ગાંજાના બનાવવામાં આવ્યા હતા અને તેનું જે ખાનગી એક બાતમી મળી હતી તે બાતમીના આધારે કસ્ટમ વિભાગને સાથે રાખીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો સંયુક્ત ઓપરેશન જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું. આ ઓપરેશન દરમિયાન આ જે ગાંજો મળી આવ્યો તે પાર્સલ જે હતા તે પાર્સલ ઉપર મોકલનાર અને સાથે સાથે રિસીવ કરનારા તમામના જે સરનામા હતા તે બનાવટી હોવાનું પણ સામે આવ્યું છે. જે જગ્યાએથી પાર્સલ આવ્યા હતા તેની વિગત જ્યારે મેળવવાની કોશિશ કરી ત્યારે તમામ પાર્સલ જે છે તે વિદેશથી આવ્યા હોવાની માહિતી મળી હતી કે જે અંતર્ગત કેનેડા છે, થાઈલેન્ડ છે, આ તમામ દેશોની અંદરથી જે છે તે આ ગાંજો આવ્યો હતો, પાર્સલ જે છે તે આવ્યા હતા. આ સાથે આ જે પાર્સલ જે જગ્યા ઉપર મોકલવાના હતા તે તમામ એટલે કે રિસીવ કરનારના એડ્રેસ અને મોબાઈલ નંબર જે છે તે પણ ખોટો હોવાની સામે આવ્યું હતું. અગાઉ પણ આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીની સાથે ડ્રગ્સ ઘુસાડવાનું જે છે તે ફોરેજન પોસ્ટ ઓફિસના માધ્યમથી કરવાનું કાવતરું જે છે તે રચ્યું હતું, જે અંતર્ગત સાયબર ક્રાઇમે જે છે તે આ ગુનો સામે લાવ્યા હતા. સાયબર ક્રાઇમ દ્વારા તે તપાસ કરતા ગુજરાતની અંદર ગાંધીનગર, આણંદ, બોટાદની અને સાથે સાથે બોપલ ખાતે ડ્રગ્સ જે છે તે મોકલવાનું હતું, તેને લઈને પણ તપાસ જે છે તે હજુ ચાલી રહી છે. બીજી તરફ જ્યારે આ ગાંજો મળી આવ્યો છે ત્યારે જેટલા રિસીવિંગ એડ્રેસ જે હતા તે એડ્રેસ ઉપર તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. કેમ કે અગાઉ જ્યારે આ મોડસ ઓપરેન્ડી વાપરવામાં આવી હતી તેમાંનું એક એડ્રેસ જે છે તે સાચું મળી આવ્યું હતું ને જેના લઈને આખો કાંડ જે છે તે સામે આવ્યો હતો. ત્યારબાદ વધુ એક વખત આ પ્રકારની મોડસ ઓપરેન્ડી જ્યારે વાપરવામાં આવી છે ત્યારે ચૌદ ચૌદ એડ્રેસ જે છે તે તપાસવામાં આવી રહ્યા છે. સાથે જે મોકલનાર વ્યક્તિ જે છે તેની અંદરના ચૌદ એડ્રેસો જે આવી રહ્યા છે તેની અંદર પણ તપાસ જે છે તે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. જી.
પ્રદીપ, માહિતી બદલ આભાર આપ. તો હર્ષ સંઘવી દ્વારા ટ્વીટ પણ કરવામાં આવ્યું છે. નશાનો આ કાળો કારોબાર ચાલતો હતો પોસ્ટ મારફતે. અમદાવાદમાંથી પોસ્ટથી ગાંજો મોકલવાનું આ રેકેટનો પર્દાફાશ થયો છે.